માંગરોળ તાલુકાના અનુસૂચિત મેઘવાડા સમાજ દ્વારા સરકારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી સમાજના પ્રતિનિધિઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે દેશમાં તાજેતરમાં બનેલા આઈપીએસ અધિકારી અને મુખ્ય ન્યાયાધીશ ઉપર થયેલા હુમલાના બનાવો તેમજ અન્ય એક ઘટનામાં આઈપીએસ કક્ષાના અધિકારીએ આત્મહત્યા કર્યાના બનાવો ગંભીર ચિંતાનો વિષય છે આ સમગ્ર મામલાની તાત્કાલિક ન્યાયિક તપાસ કરાવવામાં આવે અને આવી દુર્ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે સરકાર દ્વારા કડક અને અસરકારક પગલા ભરવામાં આવે તેવી માંગ સમાજના પ્રતિનિધિઓએ કરી હતી તેમણે દલિત અત્યાચાર જેવા ગંભીર કેસોમાં હેપી કાર્યવાહી એટલે કે તાત્કાલિક અને ન્યાયસભર પગલા કરવામાં આવે તેવી પણ માંગણી કરી હતી

અને બીજો બનાવે તેના કુમાર અધિકારીઓના ત્રાસને કારણે તેઓને સુસાઇડ કરવા મજબૂર કરવામાં આવ્યા આજે છ છ દિવસ થવા છતાં આજ સુધી પૂરણકુમાર સાહેબનું હજી પોસ્ટમોર્ટમ થયેલું નથી આવા અત્યાચારો જો ટોપ રેન્કના અધિકારીઓ ઉપર થતા હોય ભારત દેશમાં મેઘવાડ સમાજ તરફથી એવી છે કે આવા અત્યાચારો તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર છે તેના ઉપર કાયદાથી સખત માં સખત તેને સજા આપવી જોઈએ બ્યુરો રિપોર્ટ નીતિન પરમાર